વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી એક માસ્ક મેન તંત્રને જગાડવાનો પ્રયાસ કરે છે અને વોર્ડ નંબર 10ના રોડ ઉપર પડેલા ખાડાઓને લઈને વિરોધ કરી રહ્યો છે. વડોદરામાં વોર્ડ નંબર 10માં રોડ રસ્તાઓને લઈને કેટલીક સમસ્યાઓનું સર્જન થયું છે, જેમાં રોડ પર પડેલા ખાડાઓ વડોદરાના પશ્ચિમ વિસ્તારની મુખ્ય સમસ્યા છે. તેવામાં વડોદરાના નાગરિકે કંટાળીને સત્તાપક્ષથી ડરીને માસ્ક પહેરીને વિરોધ કરી રહ્યો છે. માસ્ક પહેરવા પાછળનું કારણ એટલું જ છે કે તે સત્તાપક્ષના કેટલાક નેતાઓ નારાજ ના થાય અને જો નેતાઓ નારાજ થાય તો આ વ્યક્તિને આડકતરી રીતે હેરાન ન કરે તે હેતુથી તે માસ્ક પહેરીને વિરોધ દર્શાવે છે. આજે તેને ફરી એકવાર વાસના ભાયલી રોડ પરના ખાડાનો વિરોધ નોંધાવ્યો હતો.
કાલે મેં માસ્ક પહેરીને વિરોધ કરેલો કે મારી અવાજ સાંભળતા નથી કોર્પોરેટરોને કોઈ પણ, પણ મીડિયાના માધ્યમથી અવાજ તો સાંભળવામાં આવ્યો, પણ અવાજનો એટલો ઇમ્પેક્ટ પડ્યો કે એ લોકો 2 જ કલાકમાં ખાડો તો પૂરી દીધો, પણ થૂકપટ્ટીવાળું કામ કરીને જાય છે. સરકાર અમારી પાસે પૂરેપૂરો કર વસૂલે છે, બરાબર, તો કામ બી અમને વ્યવસ્થિત કરીને આપો કે નહીં કે અમારા સંતોષ માટે કે હા ભાઈ અમે ખાડો પૂરી દીધો, એના માટે કરવાનું નહોતું નથી. અને બીજું, સરકારમાં એવી અપારદર્શિકતા છે કે આમ નાગરિકના માટે કોઈ સેવા હોતી નથી. પણ અહીંયા અમારા ત્યાં સ્નોપલ જવાનો એક રસ્તો છે, ત્યાં એક એવા મહાન વ્યક્તિ રહે છે કે જેમના કહેવાથી બેરીગેટ્સ લાગી જાય છે, જેમના કહેવાથી એમના રોડ સુધીનો પેચવર્ક કરીને આપવામાં આવે છે. પણ આગળના જનતા, આગળની નાગરિકો માટે શું આ રીતે ખાડા અને વધુ રહેવાનું? 3 મહિનાથી આ વસ્તુ આવી છે, પણ આમના કહેવાથી આ કોણ મહાન વ્યક્તિ રહે છે આપણને નથી ખબર, પણ એના ફૂલ સેવા આપવામાં આવે છે અને આ રોડનું નિરાકરણ કરવામાં આવતું નથી. એના કહેવાથી એક પેચ બનાવી આપવામાં આવે છે. હા, એટલે તંત્રને મારા ખ્યાલથી હવે અમે એવા મહાન વ્યક્તિઓને પકડવા પડશે કે જે અમને આગામી ચૂંટણી આવે કે ગમે ત્યારે આવે ત્યારે અમે એમને ઊભા રાખીએ. જો એવા જ મહાન વ્યક્તિઓથી કામ થતું હોય તો પછી આ અમહાન વ્યક્તિઓ જે મોદીના ચહેરાથી જીતીને આવેલા છે એમનું કોઈ કામ જ નથી એવું લાગે છે.